સનાતન હિન્દુ ધર્મના આધારસ્તંભ એવા સંત શાસ્ત્ર અને મંદિર પ્રત્યે લોકોની આસ્થા બને તે માટે સંત આશીર્વાદ સંમેલનનું આયોજન પાવી જેતપુરના નાની રાસલી ગામે કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના નાની રાસલી ગામે આજરોજ સંત આશીર્વાદ સંમેલન પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજ શ્રી વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંત આશીર્વાદ સંમેલનમાં આવેલા સંતો દ્વારા સનાતન ધર્મ વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, નારણભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
બસ, સંત આશીર્વાદ સંમેલન અમારા છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય સંગઠનના જિલ્લા અધ્યક્ષ બન્યા અમારા ભાઈ ઉમેશભાઈ અને એમના યજમાન પદે આ એક સંમેલનનું આયોજન થયું કે સંતોના આશીર્વાદ આ રાજનીતિક લોકો પણ લેતા હોય છે, કારણ કે એમને સંસ્કાર છે, એ સંસ્કૃતિ માટે છે, રાષ્ટ્ર માટે છે અને અમે અનુભવી રહ્યા છીએ. એટલે સહર્ષ સંતો આ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એ પણ મેં મારા પ્રવચનમાં કહ્યું કે પહેલાં મેં સાંભળતા હતા કે પહેલી સરકારોમાં કે હુમલો થયો, આતંકવાદી, પાકિસ્તાનનો હાથ છે, પાકિસ્તાનનો હાથ છે, પણ કોઈ પાકિસ્તાનનો હાથ તોડવાનું કામ નહોતું કરતું. એ અમારા માનનીય વડાપ્રધાનજી હાથે તોડ્યા અને પગે તોડ્યા પૂરેપૂરા. એટલે એના માટે અમે ગૌરવ અનુભવીએ છીએ.